લીમડી,ઝાલોદ સહિત તાલુકાભરમાં બંધ ભારત બંધને સમર્થન મળ્યું. આજ તારીખ એકવીસ આઠ બે હજાર ચોવીસ બુધવારના રોજ બપોરે બાર કલાકે મળતી માહિતી મુજબ સુપ્રીમ કોર્ટ દ્વારા એસટી એસસીના આરક્ષણના ચુકાદાને લઈને જે વિરોધ કરવામાં આવ્યો હતો, વેપારી દ્વારા ભારત બંધને સમર્થન આપવામાં આવ્યું છે. લીમડી,ઝાલોદ સહિત જિલ્લાભરમાં જે ભારત ભારત બંધનું એલાન કરવામાં આવ્યું હતું તેને આજે સમર્થન મળ્યું છે. સુપ્રીમ કોર્ટ જે ચુકાદાને ફરી વિચારણા કરે અને એસટી એસસી સમાજના હિતમાં વિચારે તેવી માંગ કરાઈ છે. કોંગ્રેસ, આમ આદમી સહિત જે અન્ય પાર્ટીના પણ કાર્યકરો આદિવાસી સમાજ સાથે જોડાયા છે. તેમજ કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે હેતુસર જે ચુસ્ત પોલીસ બંદોબસ્ત પણ ગોઠવી દેવામાં આવ્યો છે.
આજે સમગ્ર ભારત દેશમાં જ્યારે એસટી એસસી સમાજની જે અનામત નાબૂદ કરવાનો જે કાયદો પ્રસાર કરવામાં આવ્યો છે, એના વિરોધમાં આજે સમગ્ર ભારત દેશમાં અને સમગ્ર ગુજરાતથી આ ટ્રાઇબલ એરિયા દાહોદ જિલ્લામાં અમે તમામ આદિવાસી અને એસસી સમાજના આગેવાનો દ્વારા જે ભારત બંધનું એલાન આપ્યું છે એમાં અમે સમર્થન આપ્યું છે. અને આજે વેપારીઓ પણ અમારી સાથે રહી અને સ્વયંભૂ એમને પણ આજે બંધના એલાનનું સમર્થન કર્યું છે. જ્યારે આ ભાજપ સરકાર કાયદો એક બાજુ બનાવે છે અને દેશની સર્વશ્રેષ્ઠ અદાલત માનનીય સુપ્રીમ કોર્ટના અધીન આ કાયદો એસટી એસસી જેવા અમારે અનામતને દૂર કરવાનું આ ભાજપ સરકાર જ્યારે કરી રહી છે, જો માનનીય સુપ્રીમ કોર્ટ આ કાયદાનું ફરીથી વિચારણા કરવામાં ના આવે તો સમગ્ર ગુજરાતના અને ભારત દેશના એસસી એસટી સમાજના આગેવાનો આમાં ઉગ્ર આંદોલન કરશે અને જરૂરત પડે તો આ જો પૂર્ણ વિચાર કરવામાં ના આવે તો અમે દિલ્હી સુધી ધરણા કરીશું અને પાર્લામેન્ટ સુધી પણ તમામ સમાજને સાથે રાખી અને એનો વિરોધ કરીશું. હાલમાં જ જો હમણાં ચોમાસું સત્ર જે વિધાનસભાનું ચાલવાનું છે એ સત્રને પણ અમે વિધાનસભાનો ઘેરાવો કરીશું અને સમગ્ર એસટી એસસી સમાજ આ કાયદાથી નો સખત વિરોધ કરે છે. એટલે અમારે ખાસ આપના મીડિયાની અધીન અમે દેશની સર્વ પરી અદાલતને, સુપ્રીમ કોર્ટને અમે રજૂઆત કરીએ છીએ કે આ કાયદાનું ફરીથી વિચારણા કરવામાં આવે અને અમારે અનામત જે યથાવત છે એને ચાલુ રાખે અને આ કાયદો વિચારણા કરી અને સરકાર આ કાયદાને રદ કરવામાં પણ આ આદિવાસી સમાજ અને એસી સમાજનું સમર્થન કરે એવી અમે આશા રાખીએ છીએ.
થોડા સમય પહેલા એસટી અને એસસી માટે જે સુપ્રીમ કોર્ટ દ્વારા ચુકાદો આવ્યો છે, એ ચુકાદાનો અમે એસટી અને એસસી સમાજ સખત વિરોધ કરીએ છીએ. અને આજ રોજ એકવીસ તારીખે અમે ઝાલોદમાં સજ્જડ બંધ, એસટી અને એસસીના જે કાળા કાયદા વિરુદ્ધ સજ્જડ બંધ પાડ્યું છે. અને જે સુપ્રીમ કોર્ટનો ચુકાદો છે એને એસટી અને એસસી સમાજ એક કાળો કાયદો કહે છે અને આ કાયદાને રદ કરવામાં આવે એવી એસટી અને એસસી સમાજની માંગ છે.
આપનું નામ?
વિક્રમ ડામોર.
આપણા ભારત દેશમાં જે સર્વોચ્ચ અદાલત દ્વારા અમારા એસસી એસટી સમાજ માટે જે એસસી એસટી સમાજના જાતીય વર્ગીકરણ અને ક્રિમિલેયર જે કાયદો આપવામાં આવ્યો છે તેનો અમે રદ કરીએ છીએ. તે અમારા સમાજ માટે યોગ્ય નથી અને અમારી બંને સમાજની વિનંતી છે કે આ કાયદો રદ થવો જોઈએ. આ કાયદાથી અમારા સમાજને ખૂબ જ ઘણું નુકસાન થશે અને આ કાયદો ભવિષ્યમાં આવો પણ ના જોઈએ એવી અમારી નમ્ર ભારત સરકારને વિનંતી છે.